નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 27/12/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું 3625થી 4025 રૂપિયા, રાયડો 1060થી 1250 રૂપિયા, એરંડા 1100થી 1274 રૂપિયા, ચણા 910થી 1038 રૂપિયા, રજકા બીજ 8900થી 9950 રૂપિયા, મેથી 876થી 1296 રૂપિયા, અડદ 900થી 1507 રૂપિયા, મગ 1100થી 1950 રૂપિયા, ઈસબગુલ 2390થી 2390 રૂપિયા, તુવેર 900થી 1345 રૂપિયા, ધાણા 1500થી 1877 રૂપિયા, અજમો 900થી 1500 રૂપિયા, સોયાબીન 830થી 930 રૂપિયા, જુવાર 835થી 986 રૂપિયા, લસણ 1145થી 1940 રૂપિયા, વરિયાળી 1151થી 1740 રૂપિયા, મરચાં સૂકા 2500થી 4000 રૂપિયા, તલ કાળા 2500થી 4775 રૂપિયા, તલ સફેદ 1755થી 2300 રૂપિયા, ઘઉં ટુકડા 504થી 609 રૂપિયા, ઘઉં લોકવન 502થી 535 રૂપિયા, મગફળી ઝીણી 1021થી 1400 રૂપિયા, મગફળી 1030થી 1420 રૂપિયા, કપાસ 1300થી 1564 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.